નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. July 23. જાગો અને જીવો. એ સભર અને ભવ્ય જીવન જીવો જે તમારો સાચો વારસો છે. કશાનો ભય ન રાખો. તમારી ભીતર જ સઘળું શાણપણ, સઘળી સત્તા, સઘળી શક્તિ અને સઘળી સમજણ છે. શંકા, ભય અને અનિશ્ચિતતાનું નિંદામણ ઉખેડી કાઢો, જેથી તમારી અંદર ઊંડાણમાં રહેલા સુંદર બાગને એ ગુંગળાવી ન નાખે અને તમારી અંદર જે અતિ સુંદર છે તેને સાચી સ્વાધીનતા અને પૂર્ણતામાં ઉગવા, વિકસવા દે. ભીતરમાં જે છે તેને મોકળું કરો, જેથી બહાર તેનું પ્રતિબિંબ પડે. તમે ગમે તેટલો પ્રયત્ન કરો, એને છાનું રાખી શકશો નહીં. તમારી અંદર ગૂંચવાડો અને અંધાધૂંધી હશે તો બહારની દુનિયામાં તમે જે રીતે જુઓ છો, જે રીતે વર્તો છો, જે તમે કરો છો અને તમારી આસપાસ જે છે તેમાં તેનું પ્રતિબિંબ પડશે. ભલેને તમે ગમે તેટલો પ્રયત્ન કરો, જે અંદર છે તેને તમે સંતાડી નહીં શકો. તમારા વિચારો ઉચ્ચતમના હશે ત્યારે સૌંદર્ય અને પૂર્ણતા બહાર પ્રગટ થશે. તમે ખૂબ પોલિશ કરીને ચમકદાર બનાવાયેલા અરીસા જેવા છો. કશું જ ગુપ્ત રહી શકશે નહીં. આપનો આજનો દિવસ શુભ રહે.